Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. કલોલ કપિલેશ્વર મહાદેવ ખાતે આવેલ ઓડા તળાવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ને મિલન કાર્યક્રમની શરૂઆત રામચંદ્ર ભગવાન તેમજ ભારત માતાની પૂજા અર્ચના કરી, દીપ પ્રાગટ્ય કરી અને સ્નેહ મિલનની શરૂઆત કરી હતી. જેમાં કલોલ કપિલેશ્વર મહાદેવના મહંત પૂર્ણાનંદજી, કલોલ સત્યનારાયણ મંદિરના મહંત રામ મનોહર દાસજી તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અમૃતજી ઠાકોર, મહાદેવભાઈ રબારી, અમિતભાઈ ઉપાધ્યાય તેમજ શૈલેષભાઈ શાહ તેમજ કલોલ શહેર પીઆઈ આર આર પરમાર, સાગર મંડપ ડેકોરેશનના સાગરભાઈ બારોટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમનું સ્વાગત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર નૈતિકભાઈ વાણંદ, જગદીશભાઈ ઠાકોર, યશ પંચાલ તેમજ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. કલોલમાં છેલ્લા પંદર વર્ષથી રથયાત્રા નીકળે છે અને આવતીકાલે ભગવાન જગન્નાથની સોળમી રથયાત્રાનું નીકળવાની છે, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અખાડાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા અવનવા કરતબ બતાવવામાં આવે છે અને રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર રહે છે, જેને લઈને આજે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહંતો દ્વારા કાર્યકર્તાઓને જરૂરી સૂચનો તેમજ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે કલોલ શહેરના પીઆઈએ પણ કાર્યકર્તાઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા અને આ સ્નેહ મિલનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ભોજન પ્રસાદી પણ લીધી હતી.
જય શ્રી રામ. મારું નામ વાળંદ નૈતિક વિજયકુમાર. હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કલોલ શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. કલોલ શહેરની અંદર છેલ્લા પંદર વર્ષથી રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અને આવતીકાલે સોળમી વર્ષ સોળમી સોળમું વર્ષ છે. તો છેલ્લા પંદર વર્ષથી અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અખાડાનું બી અંદર આયોજન કરતા હતા અને આવતીકાલે સોળમી વખત અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અવનવા કરતબ લઈને આવી રહ્યા છે અને આજે ફેર બી કેટલા બી નવા એવા સ્ટન્ટ, નવા એવા કરતબ લઈને બી અમે જાહેર થઈશું. જય શ્રી રામ.